જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. મિત્રો, તો આપણે આવી ગયા ઘાસમાં ઓટો મારવા ને હમણાં ભાળી ગયા શેલરી. તો મિત્રો, આ તો અમારા ઘાસમાં શેલરી વાવેલ છે હમણાં. ને આ છે મિત્રો બદામ, ને આ તો આ છે શેલરી, શેલરીના ડોકા છે મિત્રો, હેરથા છે હમણાં આ સાઈડે છે. તો મિત્રો, જો આ શેલરી છે, આ પહોંચેલા તો આખી શેલરી છે, ઘાસમાં વાવેલ છે એટલે જબર છે મિત્રો. તમને આગળ બતાવું હમણાં. તો આ બધી શેલરી જ છે મિત્રો. ને મિત્રો, હમણાં તો આપણે ડેરીથી લાઈન વાઈથી ચીકુડી, આ છે ચીકુડી જો. ને હમણાં છે આ લેબુડી, આ ડેરીથી લાવી હતી. ને આ તો છે ગુલાબ બાવલ છે મિત્રો, હમણાં ચોટી ગયા મિત્રો. પાસે આપણે આવી ગયા જો રાયણ પાસે. આ છે રાયણ, આ એક પોર લાવી હતી ડેરીથી. અને હમણાં આ ચીકુડી નાની રહી ગઈ, રાયણ થઈ ગઈ મોટી મિત્રો. હમણાં છે જાંબુડી, જાંબુ આવે જાંબુડી. આ તો પપઈ કાપી નાખી છે, પડી ગઈ વાવાઝોડામાં. ને મિત્રો, આ છે તો મીઠો લીમડો, ઉપર કારેલી સડી ગઈ છે. તો આ બધું વાવલ છે, આમાં જાંબુડી છે. આ છે મિત્રો પપૈયા, જોઈ લ્યો પપૈયા છે. અને આપણે પાછા આગળ લેવા તો ડાયરેક્ટ ખેતરમાં ઘાસ મોહરા થઈને જાઓ. મિત્રો, આ મગમાં આવી ગયા ડાયરિંગ. આ છે મગ, મગ વાવલ છે મિત્રો. આપણે મગની અડદ બે જોઈ લ્યો. આ સાઈડ, આ સાઈડ છે અડદ ને આ સાઈડ છે મગ મિત્રો. મિત્રો, જો આ છે જાસૂદના ફૂલ, આ છે જાસૂદનું ઝાડખું. જો આ ફૂલ મિત્રો, આ છે જાસૂદ, તમે જોયું તો હશે જ મિત્રો. અને હમણાં શેલરી વાવલ હતી, ઉપર વાયર છે એટલે કાપી નાખી. મોટી મોટી ના શેલરી હતી અહીં તો, ખૂબ મોટી હતી, પણ આપણે વાયર અડી એમ હતી ઉપર. તો આ છે વાયર એટલે કાપી નાખવી પડી શેલરી. મિત્રો, જો આપણે ગુલાબ વાયા હતા, કેટલી વાર થઈ ગઈ તો આ ફૂલ આવી ગયા છે તો. મિત્રો, હમણાં છે આપણે ડ્રેગન ફ્રૂટ, જોઈ લ્યો. આ છે ડ્રેગન ફ્રૂટ મિત્રો, તમે નામ તો સાંભળ્યું જ હશે. અને મિત્રો, આ છે ડુંગરો, આનું કાંઈક ડોંગરો એમ કંઈક કહેવાય છે. અને મિત્રો, કાનમાં આમ મળીને રેડવાથી કાનમાં દુખાવો થતો હોય તો મટી જાય મિત્રો. જો હમણાં છે મોટું ગુલાબ, આ છે ગુલાબનું ફૂલ, ફૂલ આવી ગયા છે. આ છે ગુલાબ મોટો, આમાંથી બધે વાયા છે, રૂલિકા છે. જો તો મિત્રો જો ફાઇનલી વરસાદ થઈ ગયો, ચાલુ વરસાદ થઈ ગયો છે. હમણાં તડકો હતો, વરસાદ પડવા પડ્યો. શું કેવું બબુડો આવ્યો, બબુડો ઘણા પડ્યો, લાઈટ એ જતી રહી છે. વરસાદ તો ફૂલ પડવા માંડ્યો છે. બબુ રમેરા એ જેને હાઈટ ના હો કરવા હોય ને રણુજા જાવું પડે. ભોમા પીરની મેર થાય ને મોંઘવારી શું નડે. જય બાબારી મિત્રો. આપણે vlog આપણે અહીં પૂરો કરી નાખો મિત્રો. ને vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય બાબારી.